નમસ્કાર, સ્વાગત MARI VAAT YouTube ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરી અપડેટ 20.1.1 આપણી સામે છે. 20.1માં આવેલા સુધારાને અનુલક્ષીને જ આ અપડેટ આપણને જોવા મળી રહ્યું છે. પ્લે સ્ટોર એપ્લિકેશનમાં તમે જશો, ત્યાં જઈ અને પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને રાબેતા મુજબ અપડેટ કરી લેશો. આપણી સામે છે બે નવા સુધારા છે. બે સુધારા છે એ ગત આવેલા સુધારાના અનુલક્ષીને છે, જેમ કે કેલેન્ડર ઇસ્યુ હતો MPRમાં અને વજન ઊંચાઈમાં આવતી સમસ્યા એ સોલ્વ થયું છે. તમે ખાસ જોશો, અહીંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશો એટલે બે સુધારાને સમજીએ. સૌથી પહેલો સુધારો છે એ કેલેન્ડરના અનુલક્ષીને છે, જેમ કે MPRની અંદર તમે અહીંથી આગળ વધશો એટલે અહીંયા તો જોઈ શકાય MPR, આ માસિક પ્રગતિ અહેવાલ, ત્યાં તમે ક્લિક આપો છો તો અહીંયા તમે કેલેન્ડર છે એ 24 છે. અહીંયા તમે આગળ જશો 2023 આવે છે. 2023 એટલે કે એપ્રિલ 2023થી ચાલુ માસની અંદર આવતા MPR છે એ તમે જોઈ શકો છો, એપ્રિલ 2023થી સળંગ. તો આ હતો ઇસ્યુ, એ સોલ્વ થયો છે. ઓકે, હવે બીજો જે ઇસ્યુ હતો એ ખાસ કરીને વજન ઊંચાઈના સંદર્ભમાં હતો. જેમ કે વજન ઊંચાઈ કરવા છતાં આપણને અહીંયા ડેશબોર્ડની અંદર છે એ પેન્ડિંગમાં સમસ્યા અહીંયા આપણે 39 છે, તો 39 ન કરતાં અહીંયા તમામ પેન્ડિંગમાં જ બતાવતું હતું. બીજું વસ્તુ એ હતી કે તમે વજન ઊંચાઈ કરો છો તો એ એક્સેપ્ટ એ થતું નહોતું, એવી એ પણ સમસ્યા હતી. પણ આ સમસ્યા દૂર થઈ છે, એટલે ચાલુ માસમાં વજન ઊંચાઈ કરવામાં તમને હવે વાંધો આવતો નથી. તો અહીંયાથી તમે જોઈ શકો છો સરળતાથી તમે અપડેટને અનુલક્ષીને વજન ઊંચાઈ છે હવે 100% કરી શકો છો. તો આ વજન ઊંચાઈના સંદર્ભમાં અને MPRની અંદર આવેલા કેલેન્ડરના સંદર્ભમાં 20.1.1નું અપડેટ છે. જલ્દીથી અપડેટ કરી લેશો અને નવા સુધારા સાથે કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ નવી માહિતી સાથે.